પાટણ શહેરના બગવાડા દરવાજા સમીપ આવેલ મણિભદ્ર હાઇટ્સ ખાતેની નારાયણી વુમન્સ હોસ્પિટલના ગાયનેક ડોક્ટર પ્રિયાંશીબેન પટેલ અને તેમના સમગ્ર સ્ટાફે વધુ એક વખત માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી આંગણવાડા ગામની પ્રસુતા યુવતીની નિઃસ્વાર્થ અને નિઃશુલ્ક સારવાર કરી યુવતીને નવજીવન બક્ષતા પ્રસૂતા યુવતી સહિત તેના પરિવારજનોએ ડોક્ટર પ્રિયાંશી પટેલ અને નારાયણી હોસ્પિટલના સમગ્ર સ્ટાફનો હૃદયથી આભાર વ્યક્ત કરી તેઓની માનવતાને મુક્ત હતી આજથી બે માસ અગાઉ પાટણ શહેરની એક હોસ્પિટલમાં આંગણવાડા ગામની પાયલબેન પરમાર નામની સત્યાવીસ વર્ષીય યુવતીને પ્રસવ પીડા ઉપડતા પરિવારજનો તેણીને પાટણની એક હોસ્પિટલમાં લાવ્યા હતા જ્યાં ડૉક્ટરે યુવતીનું સિઝેરિયન કરી બેબીને જન્મ આપ્યો હતો સિજેરિયન બાદ યુવતીના લીધેલા સ્ટીકમાં રસી થતા તબીબે તે સ્ટીક ખોલી નવેસરથી ઓપરેશન કરી ફરીથી સ્ટીક લઈ યુવતીને સારવાર અર્થે દાખલ કરી હતી જોકે ફરી વખત લીધેલા સ્ટીકમાં રસી થતાં અને યુવતીની વેદના વધતા પરિવારના સભ્યોએ તેણીને પાટણની નારાયણી હોસ્પિટલમાં ડોક્ટર પ્રિયાંશી પટેલને ત્યાં લાવ્યા હતા જ્યાં ડોક્ટર પ્રિયાંશી પટેલે તેની તપાસ કરી જરૂરી રિપોર્ટ કરાવવાનું જણાવ્યું હતું પરંતુ પરિવાર ખૂબ જ જરૂરિયાતમંદ હોવાનું જણાતા ડોક્ટર પ્રિયાંસિંહ પટેલ સહિત તેમની નારાયણી હોસ્પિટલના સમગ્ર સ્ટાફે આ યુવતીના તમામ રિપોર્ટ સહિતની સારવાર નિઃશુલ્ક કરી તેના સ્ટીક ખોલી ઓપરેશન કરી નવેસરથી સ્ટીક લઈ અંદાજીત વીસ દિવસથી વધુ બે ટાઈમ ડ્રેસિંગ કરી યુવતી સંપૂર્ણપણે સ્વસ્થ બનતા તેની પાસેથી એક પણ રૂપિયાનો ચાર્જ લીધા વિના રજા આપતા યુવતી સહિત તેના પરિવારજનોએ

અને એમાં રસી થતા એના ફરીથી ઓપરેશન કર્યું અને એ ઓપરેશન સેકન્ડ ઓપરેશનમાં પણ એની રસી થઈ હતી એટલે પેશન્ટ એમના રિલેટિવના કહેવાથી નારાયણ હોસ્પિટલમાં આવ્યું આપણે એમને ચેક કર્યું અને રસી હોવાના કારણે આપણે એમનું સીટી સ્કેન કરાયો અને રસીના રિપોર્ટ કરાવ્યા એ પ્રમાણે એમની દવાઓ ચાલુ કરી અને બધા ટાંકા ફરીથી ખોલ્યા એ ટાંકા ખોલ્યા બાદ પંદરથી વીસ દિવસ એમનું બે ટાઈમ ડ્રેસિંગ કર્યું અને બધી રસી સુકાતા પછી આપણે ફરીથી ટાંકા લીધા અને ટાંકા અમે પંદર થી વીસ દિવસે ખોલ્યા અને પેશન્ટ અમારે ત્યાં જે રસી અને જે દુખાવો લઈને આવ્યું હતું એ કોઈ જાતની હવે એને રસી નથી અને એનું પેઇન બી એકદમ જતું રહ્યું છે એટલે પેશન્ટ અત્યારે એકદમ હેલ્ધી છે અને એ જ અમારી સફળતા છે મારું નામ પરમાર પાયલ દેવ છે હું આંગણવાડા ગામથી છું બે મહિના પહેલાં પાટણની હોસ્પિટલમાં મારું ઓપરેશન કરેલું છે